ભાવનગરના મહુવામાં શાક માર્કેટ વિસ્તારમાં ઉભરાતી ગટરો અને બિસ્માર રોડને લઈને સ્થાનિકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વારંવાર રજૂઆતો બાદ પણ અધિકારીઓ અને તંત્રના પેટનું પાણી ન હલતા ભાજપના અગ્રણી નેતા અને પૂર્વ એપીએમસી ચેરમેન ગંદા ગટરના પાણીમાં બેસીને વિરોધ નોંધાવ્યો. ઘનશ્યામભાઈ પટેલ પોતે ભાજપના કાર્યકર્તા હોવા છતાં અને નગરપાલિકામાં ભાજપનું શાસન હોવા છતાં આ કથળેલી પરિસ્થિતિ માટે સ્થાનિક બોડીની નિષ્ફળતા પર પ્રકાશ પાડ્યો હતો.
જ્યાં દરિયાકાંઠે દેશી બકાલું જે પાકતું હોય એ નાનામાં નાના ખેડૂતો પોતે પકવીને અહીંયા ઓર્ગેનિક પ્રકારનું અહીંયા લાવે છે અને સરસ બહુ ક્વોલિટી હોય છે, અહીંયા વેચે છે અને મહુવાના નાગરિકો, બહેનો અહીંયા ખરીદે. છેલ્લા 2 વર્ષથી ગટરનું પાણી આ રોડ ઉપર વહેતું હોય છે, એમાં ખરીદી કરવાવાળા આવે છે અને આ વેચે છે. કોઈ પણનો પગ બગડ્યા વગર જતો નથી. ગંદુ ગટરનું પાણી છે. ચોમાસું હોય કે ઉનાળો હોય, બારે માસ વહેતી આ નદી છે અને વારંવાર રજૂઆત કર્યા પછી આ હલ નથી થતો આ પ્રશ્ન.